હું ને મારી મમ્મી જાય છીએ પતરી લેવા. તો સીતા બાપુની પતરી ફૂકવેલી છે. જુઓ, આપણે ચાલીસ મણ તરબૂચની ગાડી ઉતારી નાખી છે. જો અહીંથી સ્ટાર્ટ થાય છે. તો ફેમિલી, આપણી ચા અને तरबूज का जूस दोनों ही तैयार हो चुका है। तो हम बैठ गए हैं खाने पीने। હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો અત્યારે તો જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને એક ચાંદલો કરવાનો બાકી છે ખાલી. ને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. એટલે શું બનાવ્યું છે? શરબત.
શરબત બનાવ્યું
એણે અમારે હાટું તકમરિયા વાળું લીંબુ શરબત બનાવ્યું છે, તો ઠપકારી લઈ.
તકમરિયા વાળું.
તો શું કેવું છે તારું?
જય માતાજી, જય ભોળાનાથ. ને અત્યારે તો રસોઈમાં તો રીંગણાનું શાક બનાવી નાખ્યું છે, રોટલી બનાવવાની છે.
રીંગણાનું શાક ઓલરેડી કમ્પ્લીટ છે. જો કે આપણા કહી જાય
અત્યારે શરબત અત્યારે બનાવ્યું છે શરબત તકમરિયા વાળું. કોને ભાવે કમેન્ટ કરજો.
તકમરિયા વાળું, તકમરિયા વાળું. તો અત્યારે તો જો લગભગ આપણા ઘરે એક મહેમાન આવે એમ છે, તો કાંઈ નક્કી છે નહીં, તો આવશે તો મુલાકાત કરશું આપણે.
આદુ છે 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 છે.
કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો ફેમિલી, અત્યારે આવી ગયા છીએ આપણે આપણા મામાના ઘરે અને આવેલા છે મહેમાન. પેલા આ મહેમાનની મુલાકાત કરીએ આપણે. આ છે મારા માસીની દીકરી, આ છે મારા માસીનો છોકરો. આજને તમે ઓળખતા હશો, આ મારા મામાની નાની છોકરી. દાંત હરખા રાખતો, દાંત કાઢ, આમ દાંત દેખાડતા નથી. જો સસલા જેવા દાંત છે ને, જો
આ નહીં, મને ઓલો વિડીયો ઓલો જ.
આ બેન કઈક ફોટા દેખાડે છે દેવી બેન ના. તો એ અહીંયા થાય છે રસોઈ, તમને બતાવું. મારા મામી પૂરી તળે છે, મારા લોટ બાંધે છે પૂરીનો. અને આ છે મારા માસી, સુરતમાં પાર્લર આલે, મારું નામ દેજો એટલે મફતમાં તમને ગમે એ કરી દે, બરોબર. એ પૂરી વણે છે. અમારા દેવીબેન, મારા મામી, હવે બધાને શું કહેવાય, પેલા ભગવાન હાટું ભાણું તૈયાર કરે છે. ભાણું તૈયાર થઈ જાય એટલે બધા મહેમાન આવેલા છે ને આપણે જમવા બેહાડી દઈએ. આ કે ઓલું ફાડવાનું છે, તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બને. જમવાનું શું શું છે હું તમને બતાવું છું. અહીંથી તો ખમણ દેખાય છે, પછી સંભારો છે, પૂરી છે, ભાત છે, દાળ છે, શાક છે અને પૂરી ગરમા ગરમ તળાય છે. ફેમિલી, અત્યારે જો તરબૂચની ગાડી આવી ગઈ છે અને બે ની ને ત્રણ મજૂર કામ કરીએ છીએ અમે. જો એક આ મજૂર હુઈને આવ્યું છે એ, આ મજૂર સિરિયલ જોતું હતું ને આ રહી છે આપણી તરબૂચની ગાડી. ને પહેલાં કિનારી બાંધી દેવી પડે, કારણ કે અહીંયા વચમાં નાખો એટલે અહીંયા આનો લાઈટ મળી જવો જોઈએ. તો આપણે કેટલા ત્રણ ને બે પાંચ કેરેટ ભરી નાખ્યા છે, બોર્ડર બાંધી દીધી છે ને આ પાંત્રીસ ચાલીસ મણની ગાડી છે, આપણે ખાલી કરવાની છે. તો કાંઈ નહીં, તો તમે કેમ ઉતારી છે બતાવું તમને. આપણે ચાલીસ મણ તરબૂચની ગાડી ઉતારી નાખી છે. તો અહીંથી સ્ટાર્ટ થાય છે છેક અહીં સુધી. જો ફોન આવે છે મારા બાપાનો, ગાડી ખાલી કરી નાખી છે. આ મારો મજૂર એક અહીંયા, એક અહીંયા, બે પાંચસો વાળા મારા દાડિયા છે ને હું છું. તો ગાડી ખાલી કરી નાખી છે ને હવે આ આપણે આ ગાડી પાર્ક કરી દઈએ. ને તરબૂચ આમાંથી આપણે છે ને એકાદું કાપવું છે, કેવું નીકળે છે ટ્રાય મારીને દેખાડું તમને. હું ને મારી મમ્મી જાય છે પતરી લેવા. જો ગીતા બાબુની પતરી ફૂકવેલી છે.
બટાટાની potetochips. આ શું લેવા ગાભા
ગીતા બાબુ લારી કાંઈ આવે ને.
છે? ગીતા બાબા હાટુ અમે જો ગાભા લાવ્યા લાટ બધા જી. ના ના આમથા શિવજી, જય ભોળિયાના, જય મહાદેવ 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 મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ને અમારે મારા દાદાનું ઘર છે આ. તો જો અહીંયા જંગલ જેવું જ લાગે આ, કારણ કે બધું વાવેલું છે કે નહીં. સો એટલે આ દસ કિલો બટાટાની પતરી લાગે કોઈને જો. એટલે હુકાઈને કેવી થઈ ગઈ છે. અહીંથી આપણું, અહીંથી આપણું, ઓલું પણ આપણું, ઓલું પણ આપણું, આ પણ આપણું. બટેટાની આ શેની છે? સાબુદાણાની. આ ગુલાબી ગુલાબી શેનું છે?
ઈ છે ટમેટા.
ટમેટા
એવું છે. જય ગુરુદેવ વાળા. ને અહીંથી અમારું મકાન કંઈક જો આવું દેખાય છે. આ રહ્યું આપણું મકાન, પાંત્રીસ વર્ષ જૂનું ને જાણીતું, ચાલીસ વર્ષ. તો જો આવી રીતે પતરી હુકાઈ ગઈ.
કાળી થઈ કા આમ તળી
આવું હુકાઈ ગઈ કે આ તો છે ભીની છે ભાવ, ભીની છે. આ રાખવી જોઈએ કાલ બીજા દિવસે.
તો એ તો નાખવી તો પડશે જ ને.
તો પછી
આ સાયલું વાળા હોય ને એટલે ભાવે.
સૈલો વાળાની કાળી પતરી થઈ છે ભાઈ. તળા હવે આ પતરી આપણે છે ને ચુંદાની શાખવી છે. હવે થોડીક લઈ લઈ શાખવા કાચી. જો આપણે એટલી લઈ લીધી છે ત્રણક જેટલી સાબુદાણાની ચુંદાની. એમાં જો જીરું છે, પછી આ ટમેટાનું ઓલું છે ભાઈ. લાગે છે તો જોરદાર કકડી.
હા, એમ બે ભેગું કરી નાખ.
તળીએ પછી ખબર પડે કેવી લાગે. શાક શાક કેવી લાગે? કેવી છે? મસ્તીની છે. તળી તો ઓર મસ્ત થઈ જાય. તો હવે ભાઈ ગઈ આપણે ઢગલો કરી નાખ્યો છે કમ્પ્લીટ. તો ઘર બાજુ ચા પાણીનો હોલ્ટ કરીએ, કારણ કે થાકી ગયા તરબૂચ ઉતારીને. આપણે એકાદું તરબૂચ મોડશું, કેવું આવ્યું કેવા નહીં ગાડી. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે. ના નાનકડું તો તરબૂચ લાવ્યા છીએ, ટેસ્ટ કરીએ આપણે કેવું છે. આ છે એની સ્પેશિયલ છરી, જો ચમકદાર છરી છે મિત્રો. જો આવું નીકળ્યું છે તરબૂચ મસ્તીનું, જો તાકાતવાળું છે, લાલ લાલ. તો ફેમિલી આપણને તરબૂચ તો ખાવાનું મન થયું હતું, ભેગા ભેગા આપણે મેં કીધું જ્યુસ એ બનાવી નાખીએ. તો જો આપણે એક જ્યુસનો ખાણ ઓલરેડી કાઢી નાખ્યો. ક્યાં મૂક્યું?
અંદર અંદર.
ફ્રીજમાં મૂકી દીધું. ઠીક, અહીંયા જ છે.
તો એક તો જો આપણે ઘાણ કાઢી નાખ્યો છે તરબૂચનો, આગળ ગ્લાસ ભરીને હું તમને બતાવું. આ ખાવા હાટું રાખ્યું છે અને બીજો ઘાણ હું નાખું છું. આ રહ્યું મિક્સર. તો તાકાતવાળું જ્યુસ પીવાનું છે. વડ એટલી તો છે ને હજી બનાવવાની છે આપણે. તો ફેમિલી આપણી ચા અને तरबूज का जूस दोनों ही तैयार हो चुका है। तो हम बैठ गए हैं खाने पीने, तो हम खा रहे हैं और साथ में है ममरा, और चाय और ममरा उपाड़ेंगे एक साथ।
कौन है ये लोग? कहां से आते हैं ये?
और रस भी कंप्लीट हो गया है हमारा, देखो लाल लाल। और एक खाने वाला तरबूज, उसका ही रस है। और ये रही मितली, वो मिक्सर सही कर रही है।
Mixer done.
हाँ जो मिक्सर डाल रही है। હિન્દી આપણું ગમગમાટી આપણને બાવા હિન્દી આવડે ને બધું આવડે એટલે આપણે તો હવે ભોજન સમારંભનો ટાઈમ થઈ ગયો છે. સાત વાગી ગયા છે રોંઢાઈના સાંજના. તો બોડી બનાવી લઈ. મિતલી જો મસાલાની ડબ્બી લાવી છે, આગળ જો જબાજબી મસાલો છાંટી હવે તમારે તરબૂચ વાળી કરશે. ભલે મોજ ભલે. હા હા, તારે કઈ બોલવું ને
જય માતાજી, જય ભોળાનાથ. ને વાગે
કે વિચારે તો બોલે. તો ફેમિલી અત્યારે આવી ગયા છીએ આપણા કામ ધંધેથી ઘરે અને નવ વાગી ગયા છે. અને જો મારી મમ્મી અને મિતલી બે બટેટાનો પતરીની ચૂંદોની તૈયારી કરે છે. ને મારા પપ્પા જો તરબૂચ લાવ્યા છે મોટું જબરું, ને જો ફાડા કરે છે. તાજી ગાડીનો માલ છે એટલે કેવું નીકળે એટલે કંઈ ખબર નહીં. લીલું ડીટીયું દેખાય છે, જો આ તાજું ડીટીયું કહેવાય. મારા બાપાએ વીણેલું હોય એટલે એમાં કાંઈ ઘટે તો નહીં જ તે. જો કેમ પણ વાવ કુરિયાવાળું જો નીકળી કણીશ કહેવાય જો આને. કેમ પણ વાહ બાપુજી વાહ, કાંઈ ઘટે જ નહીં. શું કરસ ભાઉ?
હું જો બટેટાની સાયલું ઉખેડું છું. જય માતાજી બધાને.
તો મારા મમ્મી છે ને, એનું સાચું નામ છે રેખાબેન, પણ હું એને પહેલેથી મારા મામાના ઘરે બધા ભાઉ જ કે, એટલે હું એને પહેલેથી ભાઉ જ કહું. છેવ વળી ગયેલી છે આપણી ભાઉમાં. ને આને બધા શું કે એ નથી કેવું મારે, દાંત કાઢે. તો કાંઈ નહીં, અત્યારે જવું છે મારા મારા મામાના ઘરે, લાલા મામાના ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણી સિસ્ટર આવેલી છે નવી, નવું બેન, નવું બેનને ઘડીક રમાડશું આપણે. ફેમિલી આપણે શું કહેવાય લાલા મામાના ઘરે એટલું અમથું કામ હતું, આપણે પતાવીને આવી ગયા છીએ ઘરે. અને મિતલી ઘૂમડે છે મોબાઈલ. તો શું કેવું છે તારું? તો હવે ચાર્જિંગ આપણામાં ઓછું છે,
તો સાજીમાં મૂકી ગયો ને આપણે ફોન.
તો મેં કીધી ચાર્જિંગમાં. ને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, જય શ્રી રામ.